જય માતાજી, મારી દેવીપૂજક સમાજ. કાલ મારી દેવીપૂજક સમાજની દીકરીઓના કોમેન્ટ વાંચી વાંચી હું ખુદ શોક થઈ ગઈ કે આપણા દેવીપૂજક સમાજની અંદર બી સોડીમાં સપના સ. કોક કહેશે કે બોન, મને મેકઅપ આર્ટિસ્ટ બનવું છે, મને આગળ વધવું છે, પૈસા નથી, મેકઅપ મોંઘો છે, મા બાપ મેકલતા નથી, મા બાપ શીખવાડતા નથી, આગળ વધવા દેતા નથી, કોર્સ શીખવા નથી દેતા, વઢસ, આમ ઓલું. તો બોન, હું તમને બધાને દિલથી પ્રોમિસ કરું છું, જે દી હું મારા કરિયરમાં આગળ વધી ગઈ ને, સક્સેસફુલ થઈ ગઈ ને, હરેક એક દેવીપૂજક સમાજની દીકરીને હું મેકઅપ શીખવાડીશ, હું મેકઅપ આર્ટિસ્ટ બનવાનો એમનો સપનો પૂરો કરીશ. અને રહી વાત મા બાપની, જ્યારે આપણે કોઈ વિવાહમાં જાય છે તો બાયુના જો તમે ભરી ભરી મેકઅપ લગાડે છે, ત્યારે જ્યારે મેકઅપ લગાડે છે ત્યારે એમના કોઈના ના પાડવાની વિધિ નથી, બંધી નથી, તો પછી એમને શીખવામાં બંધી સુલ્યા કરો છો? હરેક એક છોડીને તમે શીખાડો, પગમાંથી ઊભી રાખો, એમને આગળ વધવામાં એમને મદદ કરો કે લાઈફમાં જ્યારે બી એ એમના પરણી એમના સસુરાલના ઘરે જાય તો એમના પગમાંથી ઊભી રહી દે, ના કે કોઈના તાના સાંભળી દે. પણ હું મારી દેવીપૂજક સમાજની દીકરીને હું પ્રોમિસ કરું છું, જે તે હું મારા લાઈફમાં, મારા કરિયરમાં હું આગળ વધીને હું તમારો સપનો પૂરો કરીશ, હું તમને સપોર્ટ કરીશ. હરેક એક દેવીપૂજક સમાજની દીકરીને જઈને હું શીખવાડીશ, એ હું તમને દિલથી પ્રોમિસ કરું છું. જય માતાજી, દેવીપૂજક સમાજ.